Mains સેશન 2નું પરિણામ જાહેર થયું છે. 24 વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા. ગુજરાતના બે વિદ્યાર્થીઓ ટોપરની યાદીમાં છે. એમાં શિવેન તોશનીવાલા અને અદિત ભગડે બન્યા છે ટોપર. ગુજરાતના બંને ટોપરને 100 પર્સન્ટાઇલ મળ્યા છે. 3-3 મહારાષ્ટ્ર, યુપી અને તેલંગાણા વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે, જ્યારે બે પશ્ચિમ બંગાળ, ગુજરાત અને દિલ્હીના વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. એક કર્ણાટક અને આંધ્રપ્રદેશના વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. પહેલા સત્રમાં 14 વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આ વર્ષે JEE Main 2025 બે રાઉન્ડમાં લેવામાં આવી હતી અને જો કોઈ ઉમેદવાર બંને સત્રમાં હાજર રહ્યો હોય તો અંતિમ મેરિટ યાદી તૈયાર કરતી વખતે JEE મેઇનમાં ઉમેદવારોના શ્રેષ્ઠ સ્કોરને ધ્યાન લેવામાં આવશે. ટેકનિકલ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં પ્રવેશ માટે આ પરીક્ષા યોજાય છે. JEE mains session 2નું પરિણામ જાહેર થયું છે. 24 વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. 24 વિદ્યાર્થીઓએ 100 જેટલા પર્સન્ટાઇલ મેળવતાની સાથે વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ છે.